પાલનપુર દિસ્સા હાઇવે પર એક અકસ્માત સર્જાયો હતો જેના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે ચડોતર નજીક એક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઇડર સાથે અથડાઈને પલટી મારી હતી આ ઘટનામાં કારમાં સવાર બે વ્યક્તિઓ અને બે બાઇક સવારોનો આ બચાવ થયો હતો પ્રાપ્ત માહિતી અનુસાર પાલનપુરથી ડિસ્સા તરફ જઈ રહેલી એક કાર પુરપાટ ઝડપે ડિવાઇડર સાથે ટકરાઈ ગઈ હતી ટક્કર એટલી જોરદાર હતી કે કાર ડિવાઈડર કૂદીને ડિસ્સાથી પાલનપુર તરફના રોડ પર આવી ગઈ હતી અને ગુલાટી મારી ગઈ હતી અકસ્માત સમય કારમાં સવાર બે વ્યક્તિઓમાંથી ચાલકને સામાન્ય ઈજાઓ થઈ હતી જો કે આજ સમયે સામેથી આવી રહેલા બે બાઇક સવારો ચમત્કારિક રીતે બચી ગયા હતા વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એક કાર પૂરઝડપે આવી રહી છે અને અચાનક ડિવાઈડર સાથે અથડાઈને હવામાં ઉછાળીને બીજા ટ્રેક પર પલટી મારે છે આ દ્રશ્યો જોઈને અકસ્માતની ભયાવતાનો અંદાજ લગાવી શકાય છે